મિત્રો જ્યાં શબ્દ અક્ષય આવે ત્યાં ક્ષયનો કોઈ સ્થાન નથી એટલે કે નાશ ન થાય એવું શાશ્વત સ્થિર અને સદા વૃદ્ધિ પામતું એવા જ પવિત્ર દિવસનું નામ છે અક્ષય તૃતીયા કે જેને આપણે સૌ પ્રેમથી અખાત્રીજ પણ કહીએ છીએ તો આજના આ વિડીયોમાં આપણે તેના વિશે જ વાત કરવાના છીએ ત્રીસ એપ્રિલ બે ને બુધવારે આવતું અક્ષય તૃતિયાના મહિમા વિશે મહાત્મા વિશે તથા આજના દિવસે શું કરવું શું ન કરવું જોઈએ આજના દિવસે કઈ કઈ એવી યાદગાર ઘટના ઇતિહાસમાં બની ગયેલી છે તથા આજના દિવસની આપણે કથા પણ સાંભળીશું વાર્તા પણ સાંભળીશું તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો શેર કરજો અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં તો આવો આજના આ વિડીયોની આપણે શરૂઆત કરીએ મિત્રો વૈશાખ માસની શુક્લ તૃતીય તિથિ કે જે મંગલ અને અવિનાશી ફળ આપનારી માનવામાં આવે છે આ તિથિનું મહાત્મ્ય એટલું મોટું છે કે તેનું પુરાણ નારદ પુરાણ ભવિષ્ય પુરાણ અને અનેક ઉપનિષદોમાં પણ મહત્ત્વ ગવાયું છે અક્ષય તૃતીયા એટલે કે એકમાત્ર તિથિ નહીં પરંતુ એ તો એક એવી પાવન ઘડી છે કે જે દિવસે દાનપુન અને શ્રદ્ધાથી કરવામાં આવેલ કોઈ પણ કાર્ય ક્યારેક ક્ષય પામતું નથી આજનો દિવસ એવા સંકલ્પો માટે છે કે જે જીવનના દરેક જન્મમાં આપણને લાભ આપે છે અક્ષયનો અર્થ એ છે કે જ્યારે એક ક્ષીણ ન થાય તને તૃતીયાં એટલે કે ત્રીજની તિથિ જે દિવસે કરેલું કોઈ પણ સત્કર્મ પૂજા દાન જપ તપ ક્યારેય વ્યર્થ ન જાય બસ એ જ અખાત્રી જ આજનો દિવસ ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર પરશુરામજીનું અવતરણ દિન પણ છે ત્રેતા યુગમાં વૈશાખ સુદ ત્રીજના દિવસે તેમનો જન્મ થયો હતો તેમણે જીવનમાં ગુસ્સા સાથે પણ ધર્મ અને અન્યાય સાથે લડવાનું શીખવાયું હતું પરશુરામજી આ દુનિયામાં આઠ ચિરંજીવોમાંથી એક છે આ સિવાય વર્ષના તમામ શુભ કાર્યોની શરૂઆત આજથી જ કરવામાં આવે છે લગ્ન મુંડન વાહન ખરીદી ઘર પ્રવેશ કે પછી કોઈ પણ શુભ કાર્ય માટે આજે કોઈ મુહૂર્ત જોવામાં આવતું નથી વ્યક્તિગત રીતે સમજીએ તો સંપત્તિ એ માત્ર પૈસામાં નથી સાચી સંપત્તિ સ્વાસ્થ્ય સંસ્કાર સંતોષ અને સાત્વિકતા અને આજે જે કાર્યથી આત્મા પ્રસન્ન થાય એ જ ખરો ધર્મ આજના દિવસે નિસ્વાર્થતાથી શ્રદ્ધાથી અને પ્રેમથી દાન કરીએ અક્ષય તૃતીયા એટલે કે શ્રદ્ધા સમૃદ્ધિ અને સદગતિનું પ્રતિક

શિવજીએ કહ્યું કે હે કુબેર અખાત્રીજના પાવન દિવસે વિષ્ણુ તથા લક્ષ્મીજીની ઉપાસના કરો અને શિવજીના માર્ગદર્શન પર ચાલીને કુબેરજી અખાત્રીજના દિવસે પૂર્ણ શ્રદ્ધાથી હૃદયપૂર્વક લક્ષ્મીનારાયણનું પૂજન કર્યું આરાધન કર્યું કમળ અને સફેદ ગુલાબના પુષ્પોથી શોભિત પૂજન કર્યું સ્વચ્છ મનથી ધનની દેવીને પ્રસન્ન કરવાનો પ્રયત્ન કર્યો અને એ ઉપાસનાનું પરિણામ તેમને પુનઃ ધન સંબંધીની પ્રાપ્તિ થઈ અને આ પ્રસંગ આપણને યાદ અપાવે છે કે ધનના દેવતા પણ જ્યારે લક્ષ્મીજીની કૃપાથી વંચિત થાય છે ત્યારે ઉપાસનાનો માર્ગ જ સાચો માર્ગ છે આથી અક્ષય તૃતીયના દિવસે લક્ષ્મીજીને પ્રસન્ન કરવાનું વિશેષ મહત્ત્વ છે આજે સફેદ કે પીળા ગુલાબ અથવા કમળથી લક્ષ્મીનારાયણનું પૂજન કરવું જોઈએ અને ખાસ કરીને સોનાની ખરીદી કરવી એ માત્ર વૈભવની વાત નથી પરંતુ લક્ષ્મી દેવીની કૃપા મેળવવાનું પ્રતીક છે એવું માનવામાં આવે છે કે આ દિવસે ખરીદેલું સોનું ક્યારેક ક્ષય પામતું નથી એ ઘરમાં શાશ્વત સમૃદ્ધિ લાવે છે સાચો અર્થ એ જ છે કે ધન માત્ર ભૌતિક વસ્તુ નથી એ એક ઉર્જા છે જ્યારે એ ઉર્જા ભક્તિ અને શ્રદ્ધાથી જોડાય છે ત્યારે એ જીવનમાં માત્ર સંપત્તિ જ નહીં પણ શાંતિ અને સંતોષ પણ લાવે છે તો આપણે પણ આ ખાતરી છે પુણ્ય કમાવાનો સંકલ્પ કરીએ લક્ષ્મીનારાયણની ભક્તિ કરીએ જરૂરિયાતમંદને મદદ કરીએ અને કોઈ એક સાત્વિક કાર્ય કરીએ કે જે કદી ક્ષય થાય નહીં કારણ કે આજે કરેલું એક સદગુણ આપણી સાથે જન્મો સુધી ચાલશે અક્ષય તૃતીયા એ માત્ર દાનપુણ્યનો દિવસ નથી પરંતુ આધ્યાત્મિક યાત્રાના પ્રારંભનું પણ પ્રતિક છે બે હજાર પચીસ ત્રીસ એપ્રિલના દિવસે ચારધામ યાત્રાનો પણ ભવ્ય શુભારંભ થાય છે યમનોત્રી અને ગંગોત્રીના પવિત્ર દ્વાર ત્રીસ એપ્રિલના ખુલશે ત્યારબાદ કેદારનાથ ધામના દરવાજા બે મેના રોજ ખુલશે અને બદ્રીનારાયણના ભવ્ય દ્વાર ચાર મેના રોજ ખુલવાના છે અને આ રીતે સંપૂર્ણ ચારધામ યાત્રાની શરૂઆત થાય છે યમનોત્રી ગંગોત્રી કેદારનાથ અને બદ્રીનાથ એ માત્ર એક યાત્રા નહીં પણ આત્માની પવિત્ર તીર્થયાત્રા છે જે ભક્ત શ્રદ્ધાથી આ યાત્રા કરે છે તેનું જીવન ધાર્મિક પ્રકાશથી ભરાઈ જાય છે શાસ્ત્રો કહે છે કે ચારમાંથી એક પણ ધામના દર્શન કરવાથી પુણ્ય પ્રાપ્ત થાય છે અને બધા ધામોની યાત્રા જીવનભરના પાપોનો નાશ કરે છે આથી અખાત્રીજના પાવન દિવસે આ યાત્રાની શરૂઆત થાય એ પોતે જ મોટું પુણ્ય છે અક્ષય તૃતીયા એટલે માત્ર ઝુભતિથી નહીં એ તો એક એવો પવિત્ર તહેવાર છે કે જે હિન્દુ ધર્મના અનેક મહાન પ્રસંગોની યાદ સાથે જોડાયેલો છે આજના દિવસે નારાયણ ભગવાને પરશુરામ રૂપે અવતાર લીધો હતો આ પવિત્ર તિથિએ ઉત્તરાખંડના બદ્રીનારાયણ મંદિરમાં શ્રી બદ્રીનારાયણના દ્વાર ખુલે છે અને વૃંદાવનમાં જ્યાં પ્રભુ બાકે બિહારી પોતે વસે છે ત્યાં માત્ર અક્ષય તૃતીયાના દિવસે જ ભગવાનના ચરણોના દર્શન કરાવવામાં આવે છે તો મિત્રો વિચારો તો ખરા આખા વર્ષમાં એક જ દિવસ એવો હોય કે જ્યારે ભગવાનના પાવન પગલાંના દર્શન થતા હોય તો આજનો લાવો જરૂર લઈએ અને ત્યાં જઈને દર્શન ન કરી શકીએ તો મોબાઈલ ટીવીના માધ્યમથી પણ આપણે આજે દર્શન કરીએ આ સિવાય આજે મહાભારતના યુદ્ધનો અંત પણ થયો હતો સાથે જ અધર્મ સામે ધર્મનો વિજય થયો હતો દ્વાપર યુગ કે જેમાં કૃષ્ણ ભગવાને ધર્મની સ્થાપના કરી હતી તે યુગનો અંત પણ અક્ષય તૃતીયાના દિવસે થયો હતો એટલે અક્ષય તૃતીયા એકમાત્ર દિવસ જ નહીં પણ સમયની દોરી પર લખાયેલું ઐતિહાસિક પાવન પાનું છે અને રથયાત્રાની ભવ્ય તૈયારી પણ આજથી શરૂ થઈ જાય છે ભગવાન જગન્નાથના રથ તૈયાર થવા લાગે છે કે જેમણે સમગ્ર જગતને એ રીતે આકર્ષ્યું છે કે સૌ ભક્તો હંમેશા એમના દર્શન માટે તરસતા જ રહે આટલી બધી પાવન ઘટનાઓ આજે અક્ષય તૃતીયના દિવસે સાંભળીએ છીએ તો મનમાં એક જ ભાવ ઉઠે છે કે આજનો દિવસ જીવનમાં કંઈક વિશેષ શરૂ કરવા માટે બનાવ્યો છે તો આપણે પણ આજે કોઈ નવા સારા કાર્યની શરૂઆત કરીએ ભક્તિમાં એક પગલું આગળ વધારીએ ક્યારેય ક્ષય ન પામે એવા પુણ્યના બીજ વાવીએ કારણ કે આ તિથિનું નામ જ છે અક્ષય કે જેનો અર્થ છે ક્યારેય ન ક્ષય પામે તે એટલે આજનો દીવો ફક્ત ઘરમાં જ નહીં પરંતુ આત્મામાં પણ અજવાળો કરે એવો હોવો જોઈએ આ સિવાય અખાત્રીજની વાત કરીએ ત્યારે માત્ર હિન્દુ ધર્મ નહીં પણ જૈન ધર્મ માટે પણ આ દિવસ એક વિશેષ પવિત્રતા ધરાવે છે જૈન ધર્મના પ્રથમ તીર્થંકર ભગવાન ઋષભદેવ એટલે કે ભગવાન આદિનાથ જેઓએ માત્ર એક નવો ધર્મ જ નહીં પણ જીવન જીવવાનો નવો માર્ગ પણ બતાવ્યો હતો એવું કહેવાય છે કે ભગવાન ઋષભદેવે સમગ્ર વર્ષ પર અત્યાકરી તપસ્યા કરી હતી કે જેમાં તેમણે આહાર આરામ અને દરેક ઇન્દ્રિય સુખનો ત્યાગ કર્યો હતો અને અખાત્રીજના પવિત્ર દિવસે એક વર્ષ બાદ ભગવાને પોતાનું તપ સમાપ્ત કર્યું શેરડીના રસથી પારણું કર્યું એટલે આજનો દિવસ જૈન ધર્મમાં વિશેષ મહત્ત્વ ધરાવે છે તો આવી રીતે અખાત્રીજનું આપણા શાસ્ત્રોમાં

અને પોતે ઓળખ ન આપતા ધરમચંદે તેમની પૂજા કરી પ્રેમપૂર્વક જમાડ્યા અને પછી પરશુરામ બોલ્યા કે હે ધર્મી વણિક તું અક્ષય તૃતીયાના મહિમાથી અજાણ છે આ દિવસે ગંગા સ્નાન કર પિતૃ તર્પણ કર દયા અને દાન કર આજનો દિવસ એવો છે કે તું જે પુણ્ય કરીશ તેનો ક્ષય કદી થશે નહીં અને આ પુણ્ય જન્મ સુધી તારો સાથ નહીં છોડે આ સાંભળી ધરમચંદને એક જ સ્થળે જીવનનો સાચો માર્ગ જણાયો અક્ષય તૃતીયના દિવસે એણે ગંગા સ્નાન કર્યું પિતૃ તર્પણ કર્યું સાધુ સંતોને જમાડ્યા અને સોનાથી ભરેલો કુંભ દાન આપ્યો બ્રાહ્મણોને ભોજન કરાવ્યું અને દક્ષિણા આપી પોતાની પાસે જે પણ કંઈ હતું તે સર્વસ્વ સમર્પિત કરી દીધું એ સમયે એની પત્ની વિલાસવતી મનમાં થોડી ચિંતા કરીને ચૂપચાપ જોઈ રહી પણ ઘરમાંથી કંઈ બોલી નહીં કારણ કે એ જોઈ રહી હતી કે ધરમચંદ કેટલા શ્રદ્ધા અને શ્રેષ્ઠ ભાવના સાથે દાન ધર્મમાં લીન છે આખો દિવસ ઘરમાં માત્ર પરશુરામના ગુણગાન વહેતા રહ્યા અને ધરમચંદે ભોજનમાં માત્ર જ્વારના રોટલા લીધા પણ અદ્ભુત વાત એ હતી કે જેટલું દાન કરતો એની સમૃદ્ધિ બમણી થતા જાય ધન ઓછું થવાને બદલે સતત વધતું જાય આ વ્રતના મહિમાથી ધરમચંદ નો બીજો જન્મ રાજકુળમાં થયો એ રાજા બન્યો પરંતુ પૂર્વ જન્મ ની જેમ એ રાજપથ પર રહીને પણ દાન ની પરંપરા બંધ ન કરી એનું ભંડાર કદી ખાલી પડતું ન હતું અને લોકો એને ભગવાનની જેમ પૂજતા હતા પણ વિલાસવતી જેને એ વખતે દાનથી મનમાં મન ધૂંધવાટ આવતો રહ્યો એ બીજે જન્મે ગરીબ ઘરમાં અવતરી અને જન્મ ભર તે સહન કરતી રહી તો આ વાર્તાનો સાર એ જ કે જે ભાવે આપીશું એ ભાવે ફરીથી આપણને મળશે અક્ષય તૃતીયાના આ દિવસે આપણું એક નાનું પુણ્ય પણ અનેક ગણું થઈ જાય છે દાન પુણ્ય સત્ય શ્રદ્ધા અને સેવા ભાવ એ જીવનના સાચા ઋણાનું બંધ છે તો આવો આપણે પણ સંકલ્પ કરીએ કે અક્ષય તૃતીયા જેવા પવિત્ર દિવસો ઉપર માત્ર ખરીદી નહીં પણ હૃદયથી કંઈક દાન કરીશું કોઈને ભોજન અપાવશું કોઈ નિરાધાર માટે થોડી સહાય કરીશું તો તો પરશુરામ ભગવાન કી જય મિત્રો આજના આ વિડીયોમાં આપણે અખાત્રીજ ના તહેવાર અખાત્રીજ ના પવિત્ર પુણ્ય દિવસ વિશે વાત કરી આ દિવસનો મહિમા જાણ્યો તથા ઇતિહાસમાં કઈ કઈ ઘટનાઓ આ દિવસ સાથે જોડાયેલી છે એ પણ જાણ્યું અને અક્ષય તૃતીયાની વાર્તા પણ સાંભળી આશા છે કે આપ સૌ લોકોએ સંપૂર્ણ વિડીયો મારી સાથે જોયો હશે સાંભળ્યો હશે અને કંઈક નવું જાણવા શીખવા મળ્યું હશે તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રોને મોકલી દેજો અમારી ચેનલમાં નવા હોય તો સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી આવનાર નવા વિડીયો આપ સુધી પહોંચતા રહે તો આ સાથે હવે મને રજા આપો મળીશું ફરીથી એક નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ ધન્યવાદ મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર